જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? તો આજે અમે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કર્યો તો જે બ્લોગિંગ માટે છે, જે બ્લોગિંગ માટે સરસ તરીકે આવી રીતે વીડિયો આપણે બનાવી શકીએ છીએ. તો આજે આપણે અનબોક્સિંગ કરીએ છીએ. તો ચાલો આપણે અનબોક્સિંગ કરીએ. તો તમે જુઓ, આવું પેકિંગ કરી આપશે, ચાકુ નહીં, તૂટી ના જાય, આવી રીતે ખોલવા માટે આવે. તો જોઈ શકો છો, જે આ છે ને વીડિયો માટેની, જે બ્લોગ બનાવવા માટે બ્લોગિંગ એવી કીટ આપેલી છે, તો તમે જોઈ શકો છો. અને ચલો આપણે અનબોક્સિંગ કરીએ છીએ, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મેં પણ નહીં જોયું, પહેલી વાર ઓર્ડર કર્યો છે, તૂટેલું ના આવે. બોક્સ છે, જોઈ શકો છો તમે. આમાં 1 2 3 4 5 5 વસ્તુ આવે છે. તો હું તમને એક એક બતાવું, એક એક બધા જોઈ શકો છો. આ લાઇટ છે, કે આમાં 3 સેલ આવે છે. તો આપણે બીજો વીડિયો પણ બનાવીશું જે ઓને કેવી રીતે યુઝ કરાય. અને આ ટ્રાયપોડ આવે છે, જે આપણે આવી રીતે પકડી શકીએ છીએ. અને તેમના સાથે આ કેબલ આવે છે, એનો ઉપયોગ આ માઇક માટે થાય છે. અને આ જો મોબાઈલના ગ્રેપ માટે સ્ટેન્ડનું છે. અને તેના સાથે આ બહુ બહુ મસ્ત લાગે છે રિમોટ છે, જે આઈફોન માટે પણ છે અને એન્ડ્રોઈડ માટે છે. એને આપણે ઇસ્તેમાલ કરી શકીએ છીએ. બહુ સારો પ્રોડક્ટ છે. તમારે પણ મંગાવવું હોય તો આપણે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે પણ મંગાવી શકો છો, જે વ્લોગ બનાવતા હોય તેમના માટે સ્પેશિયલ. તો આપણે બીજો વીડિયો બનાવીશું. તો ગાઈસ, તમે જોઈ શકો છો મેં એને અસેમ્બલ કરીશું અને તો આ પ્રોડક્ટ મસ્ત છે, જેના કારણે આપણે આવી રીતે પણ બ્લોગ બનાવી શકીએ છીએ અને રાતના પણ બ્લોગ બનાવી શકીએ છીએ. જે લાઇટ આપેલી છે, જેમાં 3 સેલ આવે છે, તો તે બહુ રાતના જે આપણે અંધારામાં વીડિયો બનાવતા હોય તો તેના માટે બેસ્ટ છે. અને માઇક 3.3નું છે, જેના કારણે આપણો નોઈસ અવાજ આવે જ નહીં અને ચોખ્ખામાં ચોખ્ખો અવાજ આવે. તો જોઈ શકો છો, તો આવી રીતે અસેમ્બલિંગ થાય છે. તો તમારે પણ મંગાવવું હોય તો આપણે લિંક આપેલી છે, તમે મંગાવી શકો છો. જે બ્લોગ બનાવતું હોય તેમના માટે સસ્તામાં બેસ્ટ છે, તો તમે મંગાવી શકો છો. તો આપણે આના સાથે બ્લોગ બનાવીશું. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો છે લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે અવારનવાર જેવા વીડિયો આવતા રહે. તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
Yeah.